પાદરા શહેર વિસ્તારમાં રહેતા લોકોને પીવાનું શુદ્ધ પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના વરદ હસ્તે પાદરા જાસપુર રોડ પર આવેલ રિફાઈ કોલોની પાસે છે તે ક્યાંક ને ક્યાંક આવેલ સ્તરે નવીન સંપ તેમજ ઓવર હેડ ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય ચેતન્દ્રસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ તેમજ વિવિધ સમિતિના ચેરમેન અને સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અંદાજિત રૂપિયા ચૌદ કરોડના ખર્ચે રિફાઈ કોલોની ચાર રસ્તા પાસે ડિસ્કવરી સ્કૂલની નજીક આવેલ સ્થળે એક ઓવરહેડ પીવાના પાણીની ટાંકી તેમજ માટે કરવામાં ખાતમુહૂર્ત પાદરા નગરનો વિસ્તાર જેમાં પાણીની લાઈનો જે વર્ષો જૂની હતી તે બદલવા માટે તેમજ જે રીતે વિસ્તાર પાદરા નગરનો વધવા પામ્યો છે તેને જોતા ગુજરાત સરકાર શ્રી દ્વારા નવીન એક ટાંકી બે પાણીના સંપ અને નગરની તમામ લાઈનો નવીન કરવા માટે અંદાજ અંદાજીત ચૌદ કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આથી આ કામ શરૂ કરવામાં આવશે જેથી કરીને પાદરા નગરના કેટલાક વિસ્તારમાં પાણીનો પ્રશ્ન પીવાના પાણી પહોંચવાનો પ્રશ્ન હતો તે દૂર થઈ જશે અને આવનાર

પાદરા શહેરના પ્રમુખ દીપેશ પંચાલ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા નવા વિસ્તારમાં ઓવરહેડ પાણીની ટાંકી અને સંપ બનશે જેના કારણે ઝોનિંગ સિસ્ટમ પ્રમાણે પાણી પુરવઠો વિતરણની વ્યવસ્થાપન કરવામાં આવશે અને પાણીની સમસ્યાનો હલ થશે આ અંગે કારોબારી ચેરમેન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે શું કહ્યું કારોબારી ચેરમેન સચિન ગાંધી આવો સાંભળીએ આજરોજ અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ જ્વાલા બાપુ દ્વારા માં મહીસાગરના નીર જે પાદરા સુધી પહોંચી ગયા છે અને હવે જે ઘરે ઘરે પહોંચાડવાના છે એનું આજે ખાતમુહૂર્ત લગભગ અંદાજીત સાડા તેર કરોડ રૂપિયાના ખર્ચે કર્યું છે અને એમાં એક બે સંપ જે એક અહીંયા સ્થળ પર બનશે રિફાઈ ચોકડી એક પાણીની ટાકીય સંપ બનશે એક પાણીની ટાંકી અહીંયા આગળ બનશે રિફાઈ ચોકડી અને અંદાજીત સાડા સાત હજાર જેવા હાઉસ કનેક્શન આ યોજનામાં છે અને પાદરાને પૂરતું પાણી મળી રહે અને શુદ્ધ પાણી મળી રહે એટલા માટે કનેક્શનો તમામ અને શુદ્ધ પાણી મળી રહે એવી રીતે ગુજરાત સરકાર અને અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્યએ પાદરાના ચાર પ્રાણપ્રશ્ન જે હતા એ જે વિધાનસભામાં વચન આપ્યું હતું જે વડોદરા પાદરા ફોરલેન રોડ પાદરા જંબુસર ફોરલેન રોડ અને ગેસ ઘરે ગેસ જે પહોંચે એના માટેનું અને આ એક ચોખ્ખા પાણીનું વચન જે આપ્યું હતું અને ચોથું વચન એ પણ ટૂંક સમયમાં લગભગ અડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે જે ગુજરાત સરકાર દ્વારા પાદરા નગરમાં દરેક જગ્યાએ ગટર જે કરવાની છે નવી એનું પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત થશે